સુરતના કતારગામ વિસ્તારની ઘટના. ફૂલપાડામાં ગેસ લીકેજ બાદ ફ્લેશ ફાયર થયું. સિલિન્ડર બ્લાસ્ટને પગલે સાત યુવાનો દાઝ્યા. સુરતના કતારગામ વિસ્તારની ઘટના. ફૂલપાડામાં ગેસ લીકેજ બાદ ફ્લેશ ફાયર થયું. સિલિન્ડર બ્લાસ્ટને પગલે સાત યુવાનો દાઝ્યા. જરીના કારખાનામાં કામ કરતા ઈસમો એક રૂમમાં રહેતા હતા. રાત્રિના સમયે ગેસ ચાલુ રહી ગયો હતો. વહેલી સવારે ગેસ ચાલુ થતાં બાટલો લીકેજ થયો હતો અને ઘટના બની. તમામને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કતારગામ પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી.
હું હરીશભાઈ ગુજ્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
શું ઘટના બની?
આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા એક કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, ત્યાં એક નાનો એવો મેસનો અહીંયા રોજગારી માટે ધંધો ચાલુ કરેલો, પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી. એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી. આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી, એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા. આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે અહીંનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય, આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને પોલીસ સ્ટેશનની છે.